આજે આપણે ગાજરનો હલવો ઘરે ઇઝી અને સરળ રીતે કઈ રીતે બનાવી શકાય તો તેની રેસીપી આજે આપણે બનાવવાના છે. તો સૌથી પહેલાં મેં ગાજર લઈ લીધા છે અને સારી રીતે વોશ કરીને આ રીતે મેં એને છીણીની મદદથી છીણી લીધેલા છે. ત્યાર પછી આપણે એક કડાઈમાં ઘી ગરમ કરવાનું છે અને બધા ડ્રાય ફ્રૂટ આપણે અંદર સોતે કરવાના છે. આ રીતે આ રીતે ડ્રાયફ્રૂટ બધા આપણા સોતે થઈ જાય પછી આપણે એને એક પ્લેટની અંદર કાઢી લેવાના છે અને સેમ કઢાઈમાં આપણે ઘી એડ કરીને ગાજર આપણે અંદર એડ કરવાનું છે, જે ગાજર આપણે છીણેલું છે તે, અને થોડી વાર માટે એને કૂક થવા દેવાનું છે. આ રીતે સારી રીતે ગાજર આપણું બફાઈ ગયું છે. પછી આપણે અંદર દૂધ એડ કરવાનું છે. આ રીતે જોઈતા પ્રમાણમાં આપણે દૂધ એડ કરવાનું છે અને દૂધને પણ સારી રીતે આપણે ચડવા દેવાનું છે. ત્યાર પછી ખાંડ એડ કરવાની છે. ખાંડ પણ આપણી સારી રીતે પીગળી જાય. આ રીતે બરાબર મિક્સ થઈ ગઈ છે ખાંડ આપણી. આપણે પાંચ દસ મિનિટ માટે એને સતત હલાવતા રહેવાનું છે અને જે ડ્રાયફ્રૂટ આપણે ડીપ ફ્રાય કરેલા હતા તે એડ કરવાના છે. આ રીતે આપણો ગાજરનો હલવો રેડી થઈ ગયો છે અને ઉપરથી આપણે થોડા ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. આ રીતે ઘરે ઇઝીથી ગાજરનો હલવો બની જાય છે.